નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા આયોજિત વીર મેઘમાયા જન્મ જયંતિ પર્વ નિમિત્તે તારીખ 26/9/2024ને ગુરુવારના રોજ સવારે 8:30 કલાકે શોભાયાત્રા તેમજ રાત્રે 8:30 કલાકે આધ્યાત્મિક આદરના પ્રણેતા શ્રીમતી આનંદીબેન પટેલના સથવારે જાસપુર ગોપી મંડળ દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન લાખવડી ભાગોળ વિરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઈશ્વરભાઈ ડી મકવાણા સાહેબ, પૂર્વ મંત્રી, ગુજરાત રાજ્ય, પરમ પૂજ્ય શ્રી લાલદાસ બાપુ, જોગલપીર વંશજ કેસરડી મહંત શ્રી ગૌતમદાસ બાપુ, કાનપીર વંશજ શ્રી વિનોદભાઈજી ચૌહાણ, શુભ મંડપ ડેકોરેશન મહેસાણા શ્રી મહેન્દ્રભાઈ ટી ગોકળકર, શોભાયાત્રા બગીના યજમાન શ્રી કિશોરભાઈ પી સોલંકી, દેલો શ્રી જયંતિભાઈ સોલંકી તેમજ નામી અનામી સૌ સૌ સમાજબંધુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ બગીઓ, ટ્રેક્ટરો, બાઇકો સાથે મહેસાણામાં શોભાયાત્રામાં હાજરી આપી હતી. તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ત્યાર પછી વિરમાયા યુથ ફાઉન્ડેશન પ્રસ્તુત વીર મેઘમાયાની આરતી સોંગ્સનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. તેમાં કલાકાર તરીકે શ્રી ભાવેશ બારોટ, ગીતકાર નરસિંહભાઈ એ પરમાર, સંગીતકાર સુરવીરસિંહ ઝાલા તથા પ્રસિદ્ધ થયેલ સોંગ્સ પધારેલ તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં જાહેર મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન વીરમાયા યુથ ફાઉન્ડેશનના સદસ્યો શ્રી અશોકભાઈ પરમાર, શ્રી રમુજભાઈ પરમાર, શ્રી મેહુલભાઈ પરમાર, ભાર્ગવી પરમાર, શ્રી મહેશભાઈ મકવાણા, શ્રી કિરીટભાઈ પરમાર વગેરે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. છેલ્લે સમાજ બંધુઓ સહભોજન લઈને છૂટા પડ્યા હતા. ડીએસ પરમાર, અમદાવાદ.
વાત નથી કરવાની, ખૂબ મોડું થઈ ગયું છે. બાપુને મારે ખાસ અને આપણે ડાયસના સૌ મિત્રો, વડીલો, આ મારી જન્મભૂમિ, કર્મભૂમિ છે. એટલે અહીંથી જ હું પેદા થયેલો માણસ છું. અને આજે 1971થી અત્યાર સુધીનું જે આ મહોલ્લાનું જે કલ્ચર રહ્યું છે, વાસ્તવિકતા રહી છે, તે છે જયંતિભાઈ. આ બીજી શોભાયાત્રા, બરાબર ને? ગુજરાતમાં કદાચ માયા સાતમ ઉજવાય છે, પણ વીર માયાદેવની જન્મ જયંતિ ઉજવાતી હોય એવું આ મારી મહેસાણાની ધરતીના મારા વીર માયા ફાઉન્ડેશન.
એમને ખૂબ અભિનંદન આપું છું. એમની સાથે છું, કાયમથી સાથે રહેવાનો છું. માત્ર શોભાયાત્રા અને ધાર્મિક કાર્યક્રમ જ નહીં, રચનાત્મક કામો પણ, શિક્ષણ પ્રવૃત્તિ, યુવક પ્રવૃત્તિ, મહિલા પ્રવૃત્તિ, આ મામલાની અંદર અનેક પ્રકારની જાગૃતિ આવે અને સમાજનો સામુદાયિક ઉદ્ધાર થાય એવા એમના પ્રયત્નો છે. આપના બધાને જાણીને આનંદ એ થશે કે અહીંયા જે આજે ભોજન સમારંભ છે, પણ આ ભોજન સમારંભ કોઈ એક મહોલ્લાનો નથી. આ છેડાથી હું રહેતો હતો કસ્બા સુધીના મોહલ્લાનું ભોજન સમારંભ, આખા મોહલ્લાને અહીંયા જમાડવાના. કદાચ આ મહેસાણાના જ નહીં, કદાચ ગુજરાતના ઇતિહાસમાં, જિલ્લાના ઇતિહાસમાં પણ સમગ્ર સમાજના લોકોને વીરમાયા દેવની જન્મ જયંતિ.